હા ઓલે ભાઈઓ ભાઈ હું માધો છો ભાઈ ના ભાઈઓ ભાઈ હું માધો છો તમે ખાઈ ગયો એમાં શું થઈ ગયો ભાઈ બાંધીને રખા ને બાંધીને હસન તારી ફેણ ના છૂટી કાઢતો ચા કેવા જોતો ખરી

હવે તો આજે તો ભૂલી ગયો છે તમારે બાધવાનું છે કે પછી ટકો મટાડી દેવાનું એટલે આપડે રહેતી બાધુ પણ એવા ઈ બાંધ્યા છે ક્યાં સૌ જોવા બે બંધો મારે છે ને તારી કોદાળી છે કોદાળી હવે તમે પોતે એ તો એમ તો ની પતા મને ખબર સાહેબ મને ની પતા હવે તો કાય ન કરવાનું છે ને આપડો બાગડ બીલે જવાનું જવાનું છે હવે લાખ રૂપિયા હવે રામ રામ હું આવ્યો છો વખો હતો ખોખો લઈને આવ્યો નથી તો પતાવી દઈએ હા તો પતાવી દેવાનું છે આપણે ફોન કરી હમણે કરો ફોન હા તો ફોન કરી શ્યાનો વખો કર્યો હેલો એ છે આવી જ ગયો બાગડબીલા ની પેઢી આવી પચાસ હાજર પચાસ હાજર તમે જોયો લાખ રૂપિયા આપો અરે લાખ ના કાકા પચાસ પચાસ હાજર રૂપિયા આપો

તમે ગાડી બોલ્યા એના અહીંયા પચાસ પચાસ હજાર રૂપિયા મૂકો લાખ રૂપિયા મૂકો નથી કરાર કરેલા બંધણું થઈ ગયું પેઢી આવી ગયા આપડે હા કોઈ બાત બોલે

એટલે મારા સમાન કીધું આપણે નોખી દે પૂંજવાન છે હા હા તું પૂંજી લે તું પૂંજી લે એ તો પૂંછે જ વાળી મારા છોકરા નોખા પડ્યા બે આણી પા મારા છોકરા નખવા હા બધું થાય તે છે આપી દીધું એમ થોડો આપે માતાજી કેમ થાય તું કેમ નો થાય તું હવે શાંતિ બોલ બોલ દાણા તો લીધા મત લીધા તો બેઠો

વધારે <coughs> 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 તમે એમ કે હું ક્યાંથી પેટ્રોલ બાળીને આવ્યો તો અહીં મારી પેઢી તો એક રોજ લેવાનું છે ભાડું આપો

લા દાદા દાદા ફલામલા આ ભાઈ આપા લા દાદા મને પૂરા કરે અમાર પાસ પૂરા દીકરા લા દાદા પાસ તેર પાસ તેર આ ભાઈ આપો ભાઈ અલા એલો

તમે છે ને કોને હું ભાળી ગયો કોને જોઈ આપડે છે ને બે ભાઈ છે ને

એટલે સુરતભાઈને ફોન કરો આપણે સુરભાઈને બોલાવવા પડશે હા લ્યો તો કરો તેમની બોલાવો લ્યો ભાઈ હું સુરેશભાઈને ફોન કરું બોલાવી એને હાલો સુરેશભાઈ આવો ને થોડો અહીંયા ભાઈઓમાં એક થોડોક ડખ્ખો છે અને તમારી જરૂર પડે એવું છે ભાઈઓનું તંત્ર વિખાણું છે આવો ને વાંધો નહીં હાલો ને આવું છું હા નોખું પડી ગયું હા

દસ હજાર માંગતા પણ આખી વાત સમજાઈ ગઈ હતી દસ હજાર તમારા મોટા ભાઈ આગળ બાકી વાળા જૂની દેવી ને દસ હજાર રૂપિયા માં થોડી દેવ્યું કરેવ્યુ કરવા છે યાર આ ભાઈઓ ભાઈઓ માં તમારે અત્યારે પાંચ દીકરા લઈ નીકળ્યા તો દેખાડો તમારા પાંચ દીકરા એકતા રહે છે આપણા માં તૂટવાની આજે હર વ્યક્તિમાં સમાજમાં આબરૂ અને સમાજમાં એકતા તૂટતી જાય છે એનું શું કારણ છે આવી રીતે નાની નાની વાત તમે વખા કરી ભાઈઓ નોખા પડી નોખી દેવી કરો ને એટલે જ એકતા તૂટતી જાય છે

તમારો બાપ દસ હજાર લીધે નોકો પડ્યો તમારો બાપ દસ હજાર લીધે નોખો દસ હજાર જતા કિરોત ને દેવી આગળ પૂજા કરી પાછા આવી રીતે જ ભાઈઓમાં ભાઈઓમાં હર વ્યક્તિને જો ભાઈ હવે અમે એક તો સમાજ પૂર્તી દેખાડવી છે કે જો આવા એક આવી નાની નાની વાતમાં અમે વિડીયો બનાવ્યો છે કે સમાજમાં આવી આવી વાતના લીધે વિડીયોમાં સમાજમાં જયારે જ્યારે વિકવાદ ઉભો થાય છે ને દેવિયું નોખ્યું બને છે આવી આવી નાની નાની વાતમાં અમે કોઈને કોમેડી લાગતું છે અમને કોઈને ખરાબ લાગતું છે કે આ શું કરી રહ્યા છે પણ આવી આવી નાની નાની વાતમાં જ તે થાય છે ને સમાજમાં ભાઈઓમાં એકતાઓ તૂટતી જાય છે એટલે અમે કહીએ છે કે ભાઈઓમાં એક રહ્યો તો જ ગુજરાતમાં આપણી એકતા થાય નકર એકતા થવાની નથી જેમ તમે પાંચ દીકરા લઈને નોખા પડ્યા હતા પાંચમાંથી આ ત્રણ તમારી છે બે જુદા પડી ગયા એવી રીતે હર વ્યક્તિમાં આજે એવું જ થઈ રહ્યું છે પાંચ ભાઈઓ નોખા પાંચ વર્ષ જાય એટલે એમાંથી પાછી બે દેવી થાય છે એમાંથી થઈ ગય ઓલા તમારા બે છોકરા કરી દેવી એટલે અમારી અમારી ને અને ખાસ કરીને જોશી ને એટલી વિનંતી છે કે ભાઈ ભાઈઓ માં ડકો હોય તો બે પાંચ દિવસ છ મહિના આગુ પડ્યું રેવાય

કલાકારો દેવી નો તૂટ્યો ભાઈ નો તૂટ્યો ત્યારે દેવીયું નોખ્યું કરે છે આ અમે સાબિત કરવા હટુ આ વિડીયો નું મહેનત કરી એટલી એટલી મહેનત કરી કે શું કામ કે બે ભાઈઓને ભેગા રાખશો ને તો જ એકતા થાય એટલે અમે આ બધા ભાઈઓને જો પાછા ભેગા કર્યા સાબિત કરવા સમાજને કે આવા જ કારણોના લીધે દેવીઓ નોખી થાય છે અને સમાજમાં ભાઈઓમાં એકતાઓ તૂટે છે અને આ વિડીયો જો સમાજને હારો લાગ્યો હોય તો અમે એના માટે તમે શેર કરજો અને હર ખૂણે ખૂણે ગુજરાતના ખૂણે ખૂણે આ વિડીયો પોગવો જોઈ અને આ આઈડીને થોડીક આગળ વધારે અને સમાજને પણ જાહેર થાય ખબર પડે કે આ હકીકત છે ને આ સા સાચું છે કે આ ભાઈ ભાઈમાં જ બે વિખવાદ થાય છે નાના વિખવાદમાં લાખ લાખનો વખો કર્યો અને પૈસા ખવાઈ ગયા અને દેવી કરી આજ ઘરે ઘરે એવું થઈ રહ્યું છે એટલે આવું ન થાય એ માટે અમે આ વિડીયો સાબિત કરવા માટે આ બનાવ્યો છે મિત્રો કેમ છે મજામાં છો તો અમે પણ મજામાં છીએ તમે પણ મજામાં છો તો તમે આ વિડીયો જોયો તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલ નું નામ છે ફોર જય માતાજી સપોર્ટ કરવાનું ભૂલતા ને ખૂણે ખૂણે શેર કરજો આવડા વિડીયો બે